હલો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawad. આપણે શરૂઆત કરીએ નવા બ્લોકની. તો તમે જોઈ શકો છો કે આજે મેથી આપણે તમે તબક્કાવાર મેં દેખાડી હતી, વાવવાથી માંડી પાણી, પિત્ત, ખાતર. હવે એ મેથી પણ પાકી ચૂકી છે. તમે જોઈ શકો છો કે આ મેથી, એની શીંગું તમે જોઈ શકો છો કેટલા પુષ્કળ પ્રમાણમાં આવી ગયેલી છે. જુઓ, આ મેથી હવે પાક ઉપર આવી ગઈ છે અને પાણી પણ મૂકી દીધેલું છે. હવે ટૂંક સમયની અંદર મેથીને પણ વાઢવી પડશે. તમે જોઈ શકો છો કે આ મેથી એકદમ ઢળી પણ ગઈ છે. કેમ કે જ્યારે વધતી નહોતી ત્યારે વધતી નહોતી, અત્યારે વધી તો એકદમ વધી અને પવનના કારણે હવે એ ઢળી ગઈ છે અને પાકી પણ ગઈ છે. તમે જુઓ કે જે પીળાશ પડતું દેખાઈ રહ્યું છે ખેતરની અંદર, એ એકદમ પાક ઉપર આવી ગયેલી મેથી છે. આને તબક્કાવાર જ વાઢવી પડશે. તમે જોઈ શકો કે આ મેથી આ મેથીની પહેલી વહેલી ખેતી મેં કરેલી છે અત્યારે ગામ ખાતે. કેમ કે મેથી તો બધા વાવે પણ ખાલી ખાવા પૂરતી હોય, અને મેં આમાં પાંચ વીઘાની અંદર આનું પિત્ત કરેલું છે. હવે શું ઉતારો બે કે શું નહીં, હવે તો નીકળે ત્યારે ખબર પડે. કેમ કે આજે લગી તો મેથી આપણે ક્યારે વાવી નથી, કેમ કે આજે નવું પિત્ત કરેલું છે મેથીનું મેં, નકર તો શેણા અથવા તો જીરું અથવા ઘઉં અથવા ધાણા, આ ચાર પાકનું જાજુ વાવેતર અમારી આ બાજુ હોય છે. પણ હાલ નવી ખેતી કે મેથીની છે, ચાર મોવાય અને પાંચ એકરનું કરેલી છે મેથી. તમે જોઈ શકો છો આ મેથી મેં તમને તબક્કાવાર પણ દેખાડેલી છે. જો તમે હજી આ લીલી છે હજી, અને આ પાક મેથી એકદમ પાક ઉપર છે. તમે જોઈ શકો છો કે જે એકદમ પીળાશ દેખાઈ રહી છે તમને, એ મેથી પાકી ચૂકી છે. દોસ્તો, ખેતીલાયક વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો, જેથી તમને ખેતીલાયક વિડીયો મળતા રહે. અને મેથી તો પાકવાનો સમય એકસો વીસ દિવસ જેવો હોય છે, જે શેણા કરતા મહિનો મોડી પાકે. પછી જમીનનો ફળદ્રુપતા અને જમીનના આધારે પણ હોય છે કે આપણે સો દિવસની ખેતી આને પણ ગણી શકીએ, પણ એકસો વીસ દિવસ તો મેથી લઈએ જ છે. કેમ કે આ બંને શેણા સાથે અમે વાવેલું હતું, આપણું પાકી ગઈ છે. શેણા વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે અને વાઢવામાં હજી સમય લાગશે, કેમ કે શેણા નીકળી જાય પછી જ આને વાઢવી પડશે. એટલે હજી પંદરથી વીસ દિવસ નીકળી જશે, એટલે પૂરી એકસો વીસ દિવસ આ મેથી પણ લઈ લેશે. દોસ્તો, આ જો બોવડી કે જેને કટિયા બોર કહેવામાં આવે છે દેશી ભાષામાં, જે સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. જો કેટલા પાકી ગયેલા બોર છે.
જો આ બોરડી, આ બોર શિયાળામાં જ આવે છે ને ખાવામાં પણ એકદમ મીઠા હોય છે, પણ અહીંયા તો કોઈ ખાય તેમ છે નહીં. જો દોસ્તો, આ મેથી આ એકદમ પાકી ચૂકી છે હવે. અને ટૂંક સમયમાં અમુક મેથી જ્યારે શીંગો એની એકદમ પીળાશ ઉપર પડી જાય, આવી જશે એટલે એને વાટી નાખવામાં આવશે. તમે જોઈ શકો છો આ મેથી. અને મેથી એક એવી જાત હોય છે કે જેની અંદર એક ધોળિયો અથવા તો બીજા અમુક રોગો જ આવે છે, પણ એવું લોકો કહે છે. પણ મેં આમાં ચાર દવાના કે પાંચ છંટકાવ કરેલા છે, કેમ કે પછી એની જીવાત સ્ટાર્ટમાં હતી, એટલે મેથીમાં જીવાત પણ આવે તો ખરી. પાક્યા પછી એમ કહે છે કે મેથીને કાંઈ થતું નથી. તમારે અગર માર્કેટમાં ભાવ ના હોય તો તમે આનો સંગ્રહ પણ કરી રાખી શકો વર્ષ દિવસ સુધી કે બે વર્ષ સુધી. એટલે આપણે જોઈએ કે હવે મેથીનું માર્કેટ શું છે નીકળ્યા પછી, કેમ કે આપણે પેલું પેલું વાવેતર કરેલું છે મેથીનું. ઉજાનું માર્કેટ હોય છે, ઉજા અમારે અહીંથી બહુ દૂર પડે, એટલે અમારે આ માર્કેટ વાળાને વેચવી પડે. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.